નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે, મોટી ખુશખબર મળી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. કેન્દ્ર સરકારે પોતાના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ડીએમાં ત્યારે મિત્રો બે ટકાનો વધારાની મંજૂરી કરવામાં આવ્યો છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ડીએ મૂળ પગાર પર આપવામાં આવે છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો એટલા માટે કે ત્યારે મિત્રો દરેક કર્મચારીઓ માટે પગાર વધારો અલગ અલગ હોય છે. દાખલા તરીકે કે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર વીસ હજાર રૂપિયા હોય તો પહેલાં તેને ત્રેપન ટકા ડીએ એટલે કે દસ હજાર છસો રૂપિયા મળતા હતા, પરંતુ હવે તે ત્યારે ડીએ વધીને પંચાવન ટકા થઈ ગયો છે, એટલે કે હવે તેમને અગિયાર હજાર મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.